રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા એક નવો વ્લોગ લઈને. અટાણે આપણે જઈ રહ્યા છીએ અહીં પોરબંદર વોટર પાર્કમાં નાવા. તો હલો, આપણે ભેગા મહરી કાકા ને અભય બે આવે છે અને બીજા એ છે, પણ એ અમારા ભેગા નથી, અલગ જ છે, અમારા ભાઈઓના જ છે, એ આવે છે. હલો, મજા આવે છે જાય તો હલો જલ્દી. ને કોઈ બીજાને આવવું હોય તો હલો, આપણે નાવા જવામાં મજા આવશે. હાલો મળી આપણે વોટર પાર્કે. એને પેલા અભયને મળાવી દઈ તમને. હા, જીરો ચાલે, અમે સ્પીડ કરતા જ નથી, અમે ધીરે રાખવા વાળા છે. અમારા ધવલ કુમાર. અને આ રહ્યું વોટર પાર્ક. વોટર પાર્ક છે. આજ એટલી બધી ગળદી નથી ને?
ગરદી નથી.
એટલી બધી ગળદી નથી. હલો, નાઈ લઈ આપણે, મજા આવશે. મિત્રો, અટાણે આપણે આ નાવામાં તૈયાર હે. આ જો, આ નાઈને જ ભૂગ્યો હજી. દેવી બાબા અહીંયા બેઠા અને બધા નાઈ બહુ જાજા હે માણસ. હવે ગળદી થઈ. તો અહીંયા આપણે કહેતા હતા કઈ હે નહીં, હવે ગળદી થઈ. અને આપણા બે વ્યક્તિ તો દેખાતા જ નથી, ક્યાં ખોવાઈ ગયા હોય. મારી કાકો ને એ બધા હમણાં હે. અને ધવલ, તમારે કઈ કેવું છે? ના કેવું હોય તો બોલો.
ના, મારે કઈ નથી.
આ વોટર પાર્ક કેવું છે?
મજા આવે અહીંયા, બહુ મજા આવે છે.
વોટર પાર્ક
તમે અહીંયા આવજો એકવાર જરૂર.
અહીંયા આજુબાજુના હોય તો.
આજુબાજુ.
બાકી જામનગરથી થોડું અહીંયા હોય, એને ત્યાં હે. તો હજી તો આપણે ઘણા છે, બધા હમણાં હે. અને અમે આવતા રહ્યા વીડિયો ઉતારીને પછી પાછા નાવા જાહું ના?
હા.
જાવું ને?
હા.
કે હવે ઘેર જાવું?
ના, ઘરે નહીં.
હા, તે હાલ હજી વીડિયો આમ વ્યવહારો પછી ઉતારીશું, ચાલુ થાય ને તઈ. અટાણે આ બધા અહીંયા હે. ઓયલા બેન ગોતી લઈને નકર પછી આપણે જાય. તો મિત્રો, અટાણે આપણે ઘેર પાછા નીકળવાની તૈયારી થઈ ગઈ. ઘણી વાર નાયા ને આખું જો લાલ થઈ ગઈ આપણી. વાંધો આવે, આપણે આખું છે ને લાલ થઈ એનું કારણ છે આપણે પાણીમાં છે ને આખું ખોલીને નાઈ આમ તરી એટલે. તો હવે નીકળવાના છે ને હવે જવાના છે હરસિદ્ધિ વન, જો પુગા છે તો. અને અટાણે બધા ચા પીવા ઊભા છે. તો હલો, હરસિદ્ધિ વન જવાનું થાય તો ત્યાં પૂગીને તમને વિડીયા દેખાડીશું હરસિદ્ધિ વનને. તો મળી હરસિદ્ધિ વને. અટાણે પેટ્રોલ ભરાવવાનું છે, નાકમાં શરદી આવી ગઈ છે. તો અટાણે આપણે આવી ગયા હરસિદ્ધિ વન. જોઈ રહ્યું હરસિદ્ધિ વન. આ નીલ, દેવતભાઈ અને ભરતભાઈ અને આ મહરીભાઈ. મહરીભાઈ ને મહરી કાકા કહેવાય તોય હાલે, મહરીભાઈ કયો તોય હાલે, ખાલી ના કહેવાય. એ આ દેવાતભાઈ કે તો હાલે, એ દેવાતભાઈ કે તો થાય હાલે.
Hello guys.
હાલો, તો આવી ગયા આપણે.
હા, દેવાતભાઈને આપણે આગળ રાખવા મેન માણસમાં. હાલો, ટુરિસ્ટ ગાઈડ, શું કહેવાય, ટુરિસ્ટ ગાઈડ આપણા દેવાતભાઈ.
જો આ હરસિદ્ધિ નો ગેટ છે.
હા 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 હા, ચાલુ જ છે.
ચાલુ છે ને? હવે તો બસ કરો.
હા, હરસિદ્ધિ વન નો ગેટ છે. હાલો, હવે આગળ બધું તમારે બોલતું જવાનું, એમ ના હાલે.
આમાંથી નીકળી તૂટું વાગે.
ઈ તો વાગ્ય ટૂટું ના ભાઈ, આ સિંહ છે ના,
વાગે.
સિંહ છે, તે વાઘ નથી. બહુ ઝીણકો છે.
આમ ઓલી ઝૂંપડીઓ
એ એરિયું જો, જો આ એરિયું. હાલો, હું ફોટો પાડ દઉં. હાલો હાલો હાલો, બરોબર, હવે ચાલુ કર. હા કર, હાલ તું બોલ દે.
તો આજે અમે ગયા આવી ગયા છે હરસિદ્ધિ વનમાં, તો અમે જાશું ઝૂલા ઝૂલવા.
આપણા ગામનો કાનો.
એ ટુરિસ્ટ ગાઈડ, એ ટુરિસ્ટ ગાઈડ,
તો આ સાથે તમને આ
એ દેવતભાઈ, અમને બધું દેખાડો તો ખરા તમે.
ઘર દેખાઈ ગયું છે. અહીંયા ઘર છે,
ટુરિસ્ટ ગાઈડ રાખ્યા તમને.
આ બે માણસ છોકરો છે.
તો અહીંયા ઘર છે,
અચ્છા, એનો છોકરો છે.
અહીંયા ઘર છે. ટાણા નાના અહીંયા કૂવો છે, તમે જોઈ લીધું.
ના, ઈ બહુ નથી દેખાડું.
આ એટલી છે.
એટલે બારા ઉભા રાખ્યા એમ ને. નામી નામી બોલો, કેટલા વર્ષ જૂનો?
હાલો,
એક તો 1220
1220. ઉભા રહી, ઉભા રહી. લે, બહુ મોટો કૂવો હોય.
પડી તને પડી
પૂરા તો
એ વાત બુરાઈ જાય. 1200 ની કે 20 વર્ષ જૂનો. એ અહીંયા ગોખો થઈ ગયો, એને કઈ બુરો તા ગોખો કરી નાખ્યો.
મારી.
પાણી
હા
ઋષિ મુનિએ પાણી પીવાનું કીધું ને, આ બે ના પાડે.
હા હા,
અને હરાપી તો જ્ઞાન થઈ ગઈ માટી.
અચ્છા, હા હા હા,
જો
બાકી આ
એવું ના કરવાનું કોઈ દી, પાણી પાઈ દેવાનું.
થઈ ગઈ ફાયદો પણ ના માને.
હા, આજકાલની પરજા વાયડી બહુ.
ચાલો ઝૂલા ઝૂલવા જાય.
દેવતભાઈ, આજકાલની પરજા વાયડી બહુ.
આ ઝૂલા ઝૂલવા, હાલો ઝૂલા ઝૂલવા.
મારી કાકો ડાયરેક્ટ વાં જ વયો ગયો.
મારું હોય તો કીધું.
ઈ છે ને પૂરા તો.
આ ઝૂલા ઝૂલવા હાલો.
હાલો હાલો, હરસિદ્ધિ વન, હરસિદ્ધિ વનમાં વૃક્ષને નુકસાન કરશો નહીં. અહીંયા વૃક્ષ તો એક ના છે, ઘણા છે.
આ છે હરસિદ્ધિવનના નિયમો, તમે જોઈ.
અરે તું આવ્યો ના મિલે ને.
તમારે આવ્યો છે છઠ્ઠો હાય ગાઈસ, कैसे हो?
ના, તું આવતી નથી, હવે આવી થોડી. એ ટુરિસ્ટ ગાઈડ, હલો ને યાર. નિખિલ, તું ના દેખાતો. હા, હા, જો, હા.
આ નિયમો પેલા વાંચી લો.
હા, જણાવો.
હરસિદ્ધિ વનમાં વૃક્ષને નુકસાન કરશો નહીં, ફૂલ છોડ તોડશો નહીં, અન્ય જીવ તથા ચિત્ર પ્રાકૃતિક છૂટા પાડવા વિનંતી. બનાવેલ રસ્તામાં ચાલવું પર્યાવરણને નુકસાન થાય તેવું કાર્ય કરવું નહીં. સામાજિક વનીકરણ રેન્જ, કલ્યાણપુર, વન વિભાગ, ગુજરાત રાજ્ય. ભગરી ભેંસ છે.
હા, જો તોય પણ દોતા દોતા એને શ્રાપ દીધો.
એ બહાર બેઠીને ઓઢણું ઉડી ગયું નથી. આપણે ઓલા એરમાં નથી કે ઓઢણું ઓડી જાય, ખીલા ધરબી દે, ખીલો ધરબી દીધો ને એની બેઠી.
હા, એમ છે કા? અને આ બે જો હામે હામે બાધે,
એ બે બાંધે પણ એને છે ને બાંધી લેવાનું થતા નથી.
એટલે એને એમ કરી નાખ્યા.
હા, એટલે હવે આ જાળી ફિટ કરી નાખી. જાળી હતી
હું બળદ ગાડું છે. હા, બધું છે, ગાયું છે, ભેંસું છે, ભગરી ભેંસ, બધું આમ સારું બનાવેલું છે. હલો, હજી આપણે તમને ઘણું દેખાડવાનું છે. ઓલા બે તો ક્યાં ગયો હોય, નિખિલ ને ભાઈ, કઈ વાંધો નહીં, એ આખો ઘુમરો મારીને આવે છે. આ બધા બેઠા છે તો જવું જ છે આપણે હવે. ટુરિસ્ટ ગાઈડ રાખ્યા પણ કઈ કામ જ નથી કરતા, લે કઈ દેખાડતા જ નથી. આ બે નહીં, આ એક, આ એક. તો બેસી જાવ, હું ક્યાં ના પડું, એવું નથી.
હરી કાકા છે ને એ આપડા સાત અજુબાત તમે જોયો ને, આઠમો વિડીયો ચાલુ.
<laughs> હા, ચાલુ જ છે એટલે જ તો કીધું.
ભાઈ
ભાઈ ટુરિસ્ટ ગાઈડ ની સાથે સાથે ફોટા પાડવાનું કામ કરે છે, કોઈને પડાવવા હોય તો. અને ઓઈલા ભાઈ એના એને નથી લેવાના, સાચી.
હાલો
એ જલ્દી કરો, વધારે નારાજ ના થતો, કાલ પાછા જાહું આપણે. ના દેવાભાઈ
બરોબર જાઉં પાછા. ઓલા ક્યાં
એરિયામાં બેઠા બધા.
આટલી ખોટું ખોટું ક્યાં
હાલો, હવે આપણે ઝૂલો ઝૂલવા જાહું. ટના અહીંથી નહીં જવાય
દોડ ના મના.
તો ધીરે ધીરે જાય, અમે દોડતા જ નથી. એરિયામાં હરિકાકા ને બધા ઊભા વયા જાય આપણે અહીંયા. મિત્રો, આપણે મોડા કાલ 9 વાગે ઘેર પૂગ્યા હતા, તો જરાક વધારે મોડું થઈ ગયું હતું, બધું આમ રખડીને આવ્યા એટલે. તો હવે હજી આખું આ લાલ જ છે પાણીમાં, બહુ આમ એવી રીતે નાહ્યા ને આખું હેઠે સુધી પૂગીને પાછું મારે તરવાની સ્ટાઇલ જ એવી રીતે છે, આખું હું અંદર ખુલીને રાખું તો સરખું દેખાય, આમ કોઈને ભટકાય નહીં ને એવા હાટું આખું ખુલ્લી રાખીને તરવાનું હતો, તરતો હતો હું એકલો, એમાં આખું લાલ થઈ ગયું. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવજો.